કપડા મેચિંગ કરવા છે હો હો.
એ
મારે કપડા મેચિંગ મન.
સોનાનો ચેન છે કે શું છે? પેન્સિલ, સોરી, પેન.
લાક.
ઓલી ઇલેક્ટ્રિક પેન નથી ને ભાઈ, શોખ લાગી.
કોણ ખોલ? હું ખોલ?
ના ના બાપા, ઈ મને શું ખબર જે હોય, આપણને ક્યાંય ખબર નથી.
ના રે ના, મેં પેક.
ખોલો પછી ખબર પડે. રેડી? એલા ના ક્યાં કાઢે? હલો સવિતા, તણે ત્રણ ને ધોવડાવવાનું છે,
ઉપાડવા ન હોય.
ઉપાડવાનું ન હોય. આ દે
નાવાનું છે તો હાથ
હમણાં હાથ નહીં જો દદડિયું કરવાનું.
જે જે ગાડીમાં બેઠા ને બધાનો વારો આવે આમાં.
લકડી કી ગાડી, ગાડી પે ઘોડા.
તો જો અહીંયા અત્યારે ધોવાનું ચાલુ છે ઓલું વ્હીલ ને એવું ગારા વાળું બગડ્યું, કારણ કે ગારા વાળું ગાડીમાં ન મુકાય, નકર બધું બગાડે. એટલે જો અહીંયા ધોવાનું ચાલુ છે એમાં રીનાબેન દેશી સ્ટાઇલમાં. જો એ તો અમારે ગારામાં વિશાળા ખુઈતા ના કોઈ દાવાનું કીધું. હા રિયાભાઈ.
એમાં તો જય દ્વારકાધીશ. તો કેમ છો? ફરીથી એક મારા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તમને તો પીજીભાઈ આ ક્યાં ગલીમાં ગલી ગયા ભાઈ, એવું નથી. પીજીભાઈ છે મિતાબેનની વાડીએ, કેમ કે નાથીને તો નીકળી ગયો છું. મિતાબેન ને બધા આરામમાં હતા ને આરામમાં શું હશે, સ્કૂલે વહી ગઈ હતી વહેલા, એને સ્કૂલ હોય એમાંથી જો જાય છે. અને રિંકુની અંદરથી હજી પાછળ આવે છે. આજે ક્યાંક જવાનું છે ફરવા, કેમ કે આજે છે વિશાલનો બર્થડે, એટલે કે મિતાબેનના સગા ભાઈનો. હા લે કુકુ બોલે છે, ગોળી જવાનું છે બકુ ફસી. જો હવે ભાગો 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 ભાગો. જો આમ બધા આવે છે, જોઈ શકો છો. આમ મિતાનો ભાઈ થાય, પણ આમ મારા હાડુ ભાઈ થાય. આ મારો જો જો હેલ્યા આવે મધરી મધરી ગલીમાં.
Same to same.
Happy birthday.
Thank you, thank you મારા ભાઈ.
કેમ છો?
બસ એકદમ આનંદ મંગલ છે.
Happy birthday to you.
હાલ
તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો ફરીથી અમારા નવા બ્લોગમાં, નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો કેમ છો?
તમે નાયા વિના નાયો હોય એવું કેમ મન લાગે?
ના ના, હું નાઈશું પણ હું માથું નથી વળાયું મેં.
મેકઅપ ને એવું નથી કર્યું એમ ને?
તો આજે ક્યાં જવાનું છે
એ ખબર નથી
કાંઈ ખબર છે નહીં ક્યાં જવાનું છે, પણ મને તીથું જો સામે.
પણ
આવજો, બાય બાય.
આવજો, બાય બાય. એ દીપો આવ્યો, દીપો દીપો. એ હાલો હાલો ને, હાલો ને, હવે મોડું નથી થતું. ઓલા બે, એ હાલો ને, હાલો હાલો હાલો, ખડકા હાલો.
એ હાલો ભેરું ગામડું.
200 રૂપિયા હો ભાડું. હા 200 200 માં.
કાંઈ નહીં મળે. કેમ ખબર પડી?
કેમ બધા જોતા હતા તે ઈ ફોટા મારા.
જો તો હવે વિશાલભાઈ અમારે ડ્રાઇવિંગ કરે છે, બર્થડે બોય. જો વિશાલભાઈ ડ્રાઇવિંગ કરે ને, જો એમના મેના રાણી. જય માતાજી.
જય માતાજી બધાને.
એટલે લે, એટલે એ આજ મોજમાં લાગે હે?
વાહ, મોજમાં જ હોય ને, લે બર્થડે છે આજ.
એટલે એવું છે.
તો
જો તો અમારા સામે છે વિશાલ, આ તારા માટે ગિફ્ટ અમે બંને લાયા છીએ, ખોલવાનું છે.
તમારી ગિફ્ટ જોઈને તો આનંદ આવી ગયો.
હા,
હવે ખોલીએ પછી તો ઓ
એમાં કાંઈ બહુ મોટી વસ્તુ નથી, નાની એવી વસ્તુ મેળા.
જે હોય ગિફ્ટ તો ગિફ્ટ કહેવાય, ભલે ખાલી હોય એક આપે, ગિફ્ટ તો ગિફ્ટ કહેવાય ને યાર.
ઓલું નિશાળે કેમ કેતા હોય ખબર કે ઈનામ ઈનામ કહેવાય, પછી ભલે બે વાળી બોલપેન હોય.
હા, પેન જ મળે, બાકી આ એની જેમ જ છે,
ઇનામ ઇનામ કે
ઈનામ ઈનામ.
ગિફ્ટ એ ગિફ્ટ કહેવાય ને યાર. એમ
એવું.
તમે દિલથી લાવ્યા.
જો બે મેચિંગ કર્યું હો, બે બે નું એ પણ.
મારે કપડા મેચિંગ કરવા છે હો.
એ
મારે કપડા મેચિંગ, મનડા મેચિંગ, દલડા મેચિંગ કરવા છે. મારી મીનુડી હારે મન મળે તો.
ભાવના ફેરા ફરવા હે.
ના ના, એ મારે ફરવાનું.
તમારી બેન છે, આ તમારી બેન છે. ભવના ફેરા એટલે ભવ ભવના છે જ તે અમારે હંગાથ અમારી બે બેનુના.
હા, તમારો પ્રેમ. હા,
જો તો જાય છે ધીમે ધીમે. તો અમારે આમ લાલજીભાઈ આવ્યો હમણાં, જો દેખાય આમ જો,
પહેરવા તો દે મને.
એ ઓલો મેનન.
એ જો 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 દેખાણ, જો દેખાણ, જો જો આવ્યો, જો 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 બેન ભાઈ બે આવે આમ જો ઠબુંગ ઠમુંગ.
મિંકી તાર ફોન દે. હાલો. ગુડ મોર્નિંગ, જય માતાજી, જય
જો
જો મિત્રો, તમે સેલિબ્રિટી ની વાત કરતા હતા ને, સેલિબ્રિટી
મેલડી.
એટલે લે લે લે
આવી ગયા છે. જો,
સેલિબ્રિટી આવી ગયો મોટા.
આમ જો.
જય માતાજી. જય માતાજી.
જય માતાજી. હું કે લાલજીભાઈ,
બસ મજા મજા ને તમારો birthday
જય માતાજી,
thank you, thank you.
એટલે પેલા તો હેપી બર્થડે. જય માતાજી.
જય માતાજી. એક જો એન્કર.
હાલો હવે બહાર જાઓ.
જય માતાજી, જય માતાજી.
તમે ગાડીમાં કેમ ને ઉતર્યા હતી?
હાલો બહાર જ નીકળી.
હે
ગાડીમાં લીધા ઉતરો હવે.
એમાં એવો ગિફ્ટ ખોલે.
મેં કીધું લાલજીભાઈ આવે. કપડા બપડા ચેન્જ કરી નાખ્યા છે ઘડીકમાં, આમ ગાડીમાં બેહીને બધા તો બેઠા છે. હા બેને સારું પડી ગયા.
અમારા છે સેલિબ્રિટી છે લાલજીભાઈ શિયાળ, તમે
એટલે
એટલે ભાઈ કાંઈ છે, તમે સેલિબ્રિટી છો.
બધા ઓળખતા જ હશો. ના ના, એ તો બધાને પબ્લિક ને ખબર જ,
આ જે એના સિરીઝમાં છે ને, આ યુનિક ટી શર્ટ છે આમ જો, આ કોઈ દિવસ નથી પહેરતો આવું.
પબ્લિક ને ખબર જ છે કોણ
સાચી વાત છે, પહેલી વખત પહેરી.
હા જો આ બધા હવાણું કરે આમ જો.
સેલિબ્રિટી છે એ. બરોબર,
મેસિંગ.
ભાઈ ગિફ્ટ તો ખોલ,
ખોલવી જોશે તો તમે બધા મારે તો આવો તો કાંઈ મજા.
ખોલવું જ પડે ને એમાં નો. એ બધા હાર્યા હોય એમ કે તો ગિફ્ટ ખોલું એમ કે.
હાલો બધા ગિફ્ટ ખોલવામાં આવો, એકલાથી ખોલતી નથી.
એકલાથી ખોલી બધા હેલ્પ કરો આમ થોડી થોડી.
બહુ મોટી ગિફ્ટ છે. સોનાનો ચેન છે કે શું છે? પેન્સિલ, સોરી પેન. ઓલી ઇલેક્ટ્રિક પેન નથી ને ભાઈ, શોખ લાગી.
કોણ ખોલ? હું ખોલ?
તમે ખોલો યાર, તમને ગિફ્ટ આપી
ના ના બાપા, એ મને શું ખબર જે હોય, આપણને ક્યાંય ખબર નથી, ખોલો પછી ખબર પડે.
ના રે ના, મેં પેક પેપરથી દુનિયા મોઢે ચોંટાડી દો.
આમ વાહે જોજો મીના, વાહે પાછળ જોજો.
તો પીજીભાઈ મને ગિફ્ટ આપી છે, ગિફ્ટનું ઓપનિંગ કરું છું
હા,
કે
અત્યારે, બરોબર?
હવે ભાઈ હવે વિશાલભાઈ ગિફ્ટનું ઓપનિંગ આયા ને અહીંયા કરવા માંડ્યા, એને ઉત્સુકતા થઈ ગઈ કે ભાઈ ગિફ્ટમાં શું છે.
જોઈએ આપણે ગિફ્ટમાં શું નીકળે છે.
નજીક રહ્યો ને બાપા તમે,
પીજી ભાઈ લાવ્યા થાવ, હું નથી લાવ્યો.
ગિફ્ટ આપી છે એવા ખાસ માણસ છે ને, તો ઓપનિંગ તો અત્યારે જ કરવું પડશે.
નજીક
જેમ વાત જોવા એમ નહીં.
વાટ જોવે એમ છે જ નહીં, બરોબર? જોઈએ આપણે
અમારે તીર્થ જો અમે એકલા એકલા.
તો આયા ને ગિફ્ટની ઓપનિંગ થવા માંડી છે, જુઓ તમે.
ગિફ્ટમાં શું નીકળે છે.
હા,
તો જો આ
હાથમાં
ઇલા ઇલા જો આ રીતનું કાંઈક ગિફ્ટ છે બધા એમ.
રીતે ગિફ્ટ આવ્યું છે.
આ કોણે આપ્યું? આમ આમ હરખું બાય તો કાંઈ.
બાર તો
તો ભાઈ આ કઈક ગિફ્ટમાં લાવેલા છે પીજી ભાઈ.
જો મિત્રો, આ ગિફ્ટ આવેલી છે આમાં.
હા મિત્રો, ગાઈસ ગાઈસ
મને આ આપ્યું ગિફ્ટ.
તો શું
ગાઈસ એમ બોલતો
ઘાસ એવું મને હજી આવડતું નથી.
કેવું લાગ્યું?
કેવું લાગ્યું?
ગિફ્ટ એક નંબર છે.
એ હાથમાં હાથમાં તો હોય ને.
તો હા
ગમે હાથમાં
તો ભાઈ અહીંયા શું લાવીશો મારા માટે?
લાલા, તારો બર્થડે આવશે ને ત્યારે તારો વારો આવે. તારા માટે એક રીંગણા બટેટાનું શાક લેતા આવીશ.
હા, ચીટિંગ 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 કહેવાય આ.
બનાવીને કોરાની બનાવીને લાવશું.
જો આ રીતનું ગિફ્ટ છે.
બનાવી તમને લાવીશ.
જો મિત્રો, આ ગિફ્ટ આપ્યું છે મને, મને ખૂબ જ ગમ્યું
જો
કેવું લાગ્યું?
છે, એક નંબર છે.
Thank you તો કે
Thank you, thank you so much.
હા
તમને પણ thank you અને લાલજીભાઈ તમને પણ thank you કે તમે મને ગિફ્ટ આપ્યું.
બોલો, thank you નથી કેતો.
પીજી ભાઈ લેવા એલા ભાઈ ગિફ્ટ. આ તો મારું નામ છેડ્યું ખોટે ખોટું.
હાલ્યો હવે તમારા પાસે
Thank you, gift બહુ સારું છે.
સારું હાલો તો હવે જઈએ મંદિરે. આમાં તીર્થ જો તો બધા હાલ્યા જાય.
એટલે વિડીયો તો બે
હે રિંકુ, હે લાલુ, થાક લાગી ગયો? થાકી
મોટર લેવી છે.
હું લેવું છે?
મોટર
એક તો મેં લીધી, હવે કેટલી લેવી?
નાની મોટર લેવી છે.
લેવું છે?
હવે જેસીબી લેવું છે.
મોટી મોટર લીધી હતી, હવે નાની લેવી છે.
થાક લાગી ગયો છે, પોગી ગયા છે મારી કુલદેવી સાઉન્ડમાં પણ. તો બધા કોમેન્ટ બોક્સમાં જય સાઉન્ડમાં લખી નાખજો છો. બહુ થાક લાગ્યો, જરા ગમતું જ છે પણ બહુ થાક લાગ્યો. જો મારી કુલદેવી સાઉન્ડમાં વાહન પહોંચી ગયા છે, તમે જોઈ શકો છો. મંદિર છે, આ રીતનું કાંઈક મંદિર છે. અંદર તો ન અલાઉડ છે, પણ બહારથી હું તમને બતાવી દઉં છું. તમે જોઈ શકો છો આ રીતનું છે. ઘણો ટાઈમથી હું આવ્યો નથી. કોણે લીધું?
મેં લીધું, મફતમાં આપ્યું મને.
કેટલાને લીધું? એટલે સારું હાલો તો અમે દર્શન કરી લઈએ. જો આ રીતનું કાંઈક મંદિર છે અંદરનું. અમારા લાલો તો આવતો જ હશે કા લાલા?
હા, હું તો અહીંયા થોડાક દિવસે ને દિવસે હોય જ તે, કાંઈક ને કાંઈક કામ હોય ને તો આવતા મટશે અમારો ભાવ એટલે.
એવું છે. જો આ રીતનું છે. અહીંયા પણ છે. અહીંયા દર્શન હું કરાવી શકીશ તમને. જો આ રીતનું છે. આ જૂનું સ્થાનક છે એમ તમે જોઈ શકો છો. બધા ફોટા પડ્યા હશે.
મધરા મધરા પાછળ આલ્યા આવે છે. જો વાતું બાતું ને બગડાટો બોલાવતા. હાલો, કોને કોને નાવાનું છે?
આપણે
હું જોવેસ તું એલી ના?
પાછળ જોવો, આપણા ગુજરાતી જોવો.
હે, તું હું જોવેસ?
કોઈ કોઈ ખીજાય નહીં.
કોઈ ન ખીજે. હું જોવે શું ઈ તો કે ના સડી.
દરિયો.
જો ઈ કાંઈક દરિયો જો. આ
આ ઓલા કે ને એ સમંદર આપને તો કભી દેખા નહીં હોગા.
હા જો સવિતા ને બે ફેરા મારો એટલે.
એ ભગવાન મારી. હા હા,
હે, આ અમારા લાલજીભાઈ ને એક મકાન બને ના એકાદો ફેરો મારી દેજો ને.
હા, એક એક તો પૂરણ કરવાનું ચાલુ છે અત્યારે.
ના વરસાદનું હાલે એમ નહીં જેસીબી. તો છે ને કેટલા લગભગ એકવાર શૂટિંગમાં આવ્યા હતા, પછી બે વાર લાલજીભાઈ ના ઘરે આવી ગયા. તો છે ને ચાઉનમાના મંદિરે આવી જવાનું રહી જતું.
વાળ હરખા કરને.
તો અત્યારે તો એવું થાય ને, દરિયો છે ને આખું થાય.
હા હા,
તો પછી માતાજી આવવાનું રહી જતું હતું. પછી આજ છે ને ગોપનાથ આવવાનું હતું, તો આવી ગયેલા હતા તોય તે રસ્તો જોયો હતો ને, તોય કોને ખબર ચાઉનમાનો બોલાવો હશે. તમે રસ્તો સીધા ઉતરા નહીં અને 5 કિલોમીટર આગળ વયા ગયા. તો પછી અહીંયા અમારે કોટડા થઈને હાલવું પડે એમ હતું. તો પછી અહીંયા આવી ગયા અને ઈ બાને લાલજીભાઈને મળાઈ ગયું અને માતાજીના દર્શન પણ થઈ ગયા. તો ચોટીલા જે પણ આવ્યા હોય એ પણ કોમેન્ટ કરજો અને ન આવ્યા હોય ને એ પણ કોમેન્ટ કરજો અને જરૂરથી આવજો. બહુ શાંતિ મળશે, મજા આવશે અને દરિયો પણ બહુ મોટો છે, મજા આવશે. હાલો જઈએ આમ ઓલકા દરિયો જોવા.
લા હાલો ને હું લેસ?
ક્યાં લેવા? આ લેવું છે મને.
હે, બહુ કરી લઈ લો. હાલો તો બધા ફોટો અહીંયા પડાવે છે, ક્લિક કરાવે છે. અમે અમારા ભાઈ ચા મિત્રો અમારે મળી ગયા, મને કે માવો ખાય. જો આ ફોટા પડા. લે તો ના હું કરે લાલા?
ના પડે કે
આમ જો ઈ ક્યાં કરી ગયો
હાલ
કે ભાઈ દુકાને અમે આવી ગયા. જય માતાજી, કેમ છો?
જય માતાજી, કેમ છો?
મજામાં?
મોજે દરિયા.
હવે તમારે ક્યારે આવવું છે?
ટાઈમ નથી મળતો, ટાઈમ મળે તો થાય ને, પણ તરત વહી આવ્યો હતો ને પાછો.
બોલો, હજી થોડાક દિવસ પહેલા ભાવનગર આવ્યા હતા.
દુકાન બહુ સારી હાલે છે ને, પેલા રળી લેવું છે પછી બધે ફરવા નીકળવું એવું છે.
જો આ શું કે જો તમે.
ના ના, એવું કઈ નથી, હાલ્યા કરે ચામુંડમાની દયાથી.
હા, એ તો કૃપા હે. જો બધા ઉભા છે.
હાલો હાલો તો આવજો.
તમારી દુકાનમાં જેસીબી.
આવો શિહોર આવો એટલે ફોન કરો, બરાબર?
પાકું પાકું, મળીએ, આવીએ.
સારું હાલો, જય માતાજી.
જય માતા.
બીજાનો પ્રેમ જો આમ ઠેઠ થી આમ હાથ જ નથી મૂકતા. હા બાપા, તમારો પ્રેમ આમ આમ જોવો જ બે. હા
હાથ મૂકવા થોડી આવે.
તો જમી બમીને ફ્રી થઈ ગયા છે ને આ બધા જો, હા જો અમારા લાલો સેન્ડલ પહેરાવે છે, બધા ઉભા. કેમ કે શ્રાવણમાંના ધામમાં કુલદેવીમાં સામા ઓલા ધામમાં આવ્યો હોય ને બહાર હોટલમાં જમીએ સારું ના લાગે, એટલા માટે અમે પ્રસાદ લીધો અહીંયા. કા
ઓલા કે ને સુકૂન, આ સુકૂન નું બીજું નામ આ કોટડા સાવનમાનું મંદિર.
હા, યસ.
જો તો હવે બધા જઈએ, હવે ક્યાં ક્યાં જાવી નક્કી નથી. ટૂંકમાં હવે લાલજીની હારે હશે હવે, પણ ટૂંકમાં નક્કી નથી ક્યાં જાવી. હું તો બધા દરિયા કિનારે આવી ગયા છે પ્રસાદ લઈને. જો દરિયો જો આખો ભરાઈ ગયો છે અને બધા જો આ ઉભા બધા જોવે. દરિયો તમે જોઈ શકો છો. કેમ કે અવાજ મારો એટલો બધો આવતો નહીં હોય, કેમ કે આ દરિયાનો જ અવાજ એટલો આવે છે. જો તમે ઘોડા ઉપર બેઠા એલા એ જો
ભાઈઓ બહેનો વાળો ભાઈઓ
જો તો બીક લાગે દીકો,
દિવાલ થોડું
બીક લાગે.
આમાં થોડું
દરિયા કિનારે જઈએ અને રીના પરમાર છે ને ફોટા પાડે. જો બધા ઉભા વારા પરથી વારા પરથી ફોટા.
એ મારે હાંકવી છે, હાંકવી
હે આ ને આપડી આગ છે બાપા, આ નકામ આમ જોતો ખરા, ટાયર બાયર તો જો આના. એ શરૂ થઈ.
ન થાય. ચાલો પાડલો ને પાટે શું?
હાલો પાટલો ભાઈ.
જેસીબી કોણ લઈ ગયું? કઈ ગયું બીજું જેસીબી?
ને એનથી રમવા મળ્યો. ના ફાર્મ હાઉસ આવી ગયા છે અને અમાર લાલજીભાઈ જો વિડીયો બધાને હારવાર બનાવવાનો એટલે જોઈ સોરી કરી જો ફોન કેમ મૂકે જો.
ગાતા તો આવડે ને ગાતા એમ જો સ્ટેન્ડ નથી લાવેલા એટલે ભાઈ બકાડે એવું કરવું પડે.
જો તો ખરી યાર ભાઈ.
જો તીર્થ અમારે જો અમે જેસીબી હાકે.
હાલો રેડી ગોઠવી જાવ. હાલો એ જો
રેડી એલા નહીં તો બે આમ કપલ ક્યાં ને ક્યાં આવી ગયા ને અમારે જો આ નગરી રીલ્સ જો
આ એને એક મસ્ત નો કોમેડી વિડીયો શૂટ કર્યો છે, જો હોય ને તો મારી આઈડી મળી જાય. મસ્ત નો હે કોમેડી ટાઈપ, લાલજી શિયાળ ને એવું મસ્ત હે.
આઈડી નામ કહી દે. જો આવું બધું ભાઈ ખુરશી બુરશી હરખી મૂકી દો.
જો આ જો આ એક રીલ બનાવી દારૂડિયાની.
એલા
દારૂડિયાની રીલ બનાવી અમે અહીંયા.
હા એ આખી તો આમાં નહીં કેવી ભાઈ, તમારે જોયું ને તાની આઈડી માં જાજો. પેલા બધા તો ફોર વ્હીલ માં ગયા છે, અમે આવા રસ્તામાં હાલીએ છીએ. હું બે આ ગાડી લઈને જઈએ. આ જો એના પગ જો.
એટલે મને એમ છે હું કાઢ લઉં એમ તમારથી નહીં નીકળે. બીજી બે ગાડી મને આપી દીધી ને હું કાઢતો એની હાલીને આવતા.
ગાડી હું હાંકતો હતો, મેં કીધું આલા કાઢલા મારતી નહીં હાલે, એને હાંકીને આમ જો
મને દરેક મને એમ ચૂપના પાણો છે એમ તો પગ મેકો ને તારે પછી રે બરાબર. હવે તો આમાંથી કાઢવો
જો હમણાં કાઢે. હાલજે ભાઈ આમાંથી ગાડી કાઢશે તમે જો. ના ક્યાં કાઢે?
ગામમાં કેમ એટલો બધો ગારો? હે
વરસાદ પડી ગયો છે.
જો તો વેજોદરી આપણે ગામના શેમાડે બજરંગદાસ બાપાની મઢી છે ત્યાં ઉભા રહી ગયા છે. કેમ કે ગાડીમાં એમાં એવું છે થોડીક ઓલામાં હવા જેવું ઓછી હતી તે પેરવીલ આપણે બદલાવ્યું છે. વિશાલભાઈ જો બદલાવે છે. જો આ કૌશિકભાઈ અહીંયા વિડીયો ઘણી વાર ચેલેન્જ ના બનાવતો હોય છે કા?
ક્યાં અહીંયા મતલબ?
હા અહીંયા ઓલો બરફ વાળો ચેલેન્જ હતો ને લગભગ અહીંયા બનાવે છે.
અહીંયા બનાવો ને ચેલેન્જ.
બાપા સીતારામની મઢીએ મોસ્ટ ઓફ પેલા બનાવતા અહીંયા. અને મેં પહેલી વખત હું કૌશિકભાઈ મળવા આવ્યો હતો ને ત્યાં ઇન્ટરવ્યુ લીધું એનું પહેલી વાર.
હા વાહ.
તો કૌશિકભાઈ, મારો વ્લોગ તમે જોતા હોય ને તો સોરી, કેમ કે મારી પાસે ટાઈમ નથી અને ફેરવીલ બદલાવીને તરત મારે નીકળી જવાનું છે, એટલા માટે હું આવી શક્યો એમ નથી અને કોલ પણ નથી કર્યો. કોલ કરું તો તમે આગ્રહ એવો કરો કે મારે આવવું જ પડે, એટલા માટે કોલ નથી કર્યો, એના માટે દિલથી સોરી કૌશિકભાઈ. જો અમારે વિશાલ તો પેરવીલ બદલાવે છે, જો આગલા ને બાગલા ને બધું બોનેટ ખુલ્લું છે. હા, એ અમારે જો એ ક્યાં કરે હો?
બ્લોગ બનાવ્યા હતા ને બધા મારા ફોનમાં ઈ જોઉં.
હારા તમે બ્લોગ બનાવો છો?
ના ના, મારા ફોનમાં બધા બનાવ્યા હતા.
એવું છે? હવે આ ગાડી આપણી છે, એટલે આપણે ગાડીને કાંઈ થયું નથી, નકર અમુક અમુક ને એવું થતું હશે કે પીજીભાઈ નવી ગાડી લીધી ને બગડી ગઈ, એમ બગડી નથી. આ તો હું છે થોડીક હવા જેવું ઓલું હતું ને, મેં કીધું બદલે નથી, ખોટું રિક્સ નો.
આગળ રસ્તો ખરાબ છે એવું છે.
હવે તને આવડે સુવિધા બદલાવતા?
હા, ઈ બદલાય.
તીર્થ બદલાવે તે હું જોઉં એની બાજુ. આમ જો આય.
હે
બહુ ભીડ હતું યાર. એ સાંભળો, એને ખોલવા આપ્યું
હા,
આ જો બળ કરાવ આવે છે, આમ જોજો.
ને એની વિશાલ, એલા એને ખોલવા આપ્યું ને એનથી ન ખોલ્યું, એને મને આપ્યું, પછી મારથી ન ખોલ્યું.
એને પથરીને
બધા એક થી બઢકર એક છે આમાં. આમાં શું આપણે કેવું એમ.
એવું ઢાંકણું જ એવું હતું, તૂટે નહીં એવું.
એમ જ હોય. હાલે ઈ તો ભીડ હતું એટલે.
હા, તો આમાં તીર્થભાઈ જો
આ અમારે જો તીર્થ મહેનત કરાવે
મહેનત આ એક જ અમારે કરાવ, બાકી જો બધા વિડીયો ઉતારે છે બધા,
તમે આગા ખો, તમે આગા ખો, એ કરી નાખશે.
અને આ જો તૈયાર થાય. બોલો
બાકી બધા વિડીયો ઉતારે, કોઈ કઈ કરતું ના.
એ નથી કે મારો વાળ બહુ છે ને ઉડે છે,
અરે વિશાલભાઈ ખોલ. એ આ ટાયર જો ગારા વાળું બગડેલી, ધોવા જવાનું, જાવ હાલો.
તો પાણી આવું જોઈએ ને કાંઈ.
ભાઈ આમ નામ કઈ ગાડીમાં બે હાલો સવિતા, ત્રણે ત્રણ ને ધોવડાવવાનું છે,
ઉપાડવા ન હોય
ઉપાડવાનું ન હોય. આ બે
ગારાવાળું છે તો હાથ બગડે.
એ તો હાથ નહીં ધોવો હમણે.
હમણાં હાથ નહીં જો દદડિયું કરવાનું.
આ જો ઓલા નાના છોકરા રમતા હોય ને એમ ઉપાડે છે.
એ મારી એક ચપ્પલ કોક લાવી ગયું.
હા ભાઈ આમ
એ હાલો એ રીનાબેન.
આવું આવું આવું, મારી ચપ્પલ એક ગોતી.
હવે એને આ વ્હીલ ને ગાડી મૂકવાની છે એટલે ગારા વાળો એટલે અમારે બેન ને બધે ધોવાનું છે, કારણ કે જે જે ગાડીમાં બેઠા ને બધાનો વારો આવે આમાં.
ગારાવાળા હાથ બગડે. લકડી કી ગાડી ગાડી પે ઘોડા.
એટલે જેટલા ગાડીમાં બેઠા ને બધાનો વારો આવી જાય. અમે તો
હાલે તું જા,
એ નહીં જાઓ ભાઈ, એ નહીં જાઓ પાછું નો જાય.
એટલે નહીં જાય એટલે
એ તમાર બોલ આય પેલા ઈ લઈ લેજો, પપ્પા ગોતતા નહીં.
જાઓ ટાયર ધોવા જાઓ. હાલો
નહીં હો, વિશાલે ના પાડી.
એટલે આ હાલે
પાછો વિશાલ ના પાડી તો હવે છે ને જો હું વ્હીલ એકલી ધોઈ આવું, પછી હમણાં કોઈને બેહવા ન દઉં, એકલી જાઉં.
અહીંયા વ્હીલ બદલવાનું કામ.
આવશે.
તો જો અહીંયા અત્યારે ધોવાનું ચાલુ છે ઓલું વ્હીલ ને એવું ગારા વાળું બીગડ્યું, કારણ કે ગારા વાળું ગાડીમાં ન મુકાય, નકર બધું બગાડે. એટલે જો અહીંયા ધોવાનું ચાલુ છે એમાં રીનાબેન દેશી સ્ટાઇલમાં જો
આવે છે, ખાસ કરું.
અહીંયા ગારો બારો ધોવાનું ચાલુ છે, કારણ કે જે ગાડીમાં બેઠા ને બધાને ધોવું પડે. અમે તો ભાઈ એક્ટિવા લઈને આવ્યા હતા એટલે કઈ ઉપાધિ જ નહીં. જો
થાકી ગઈ હું તો.
મેં તો થક ગઈ.
ઓય મેં તો થક ગઈ.
એટલે કેમ આવતું? અહીંયા ક્યાંથી પાણી આવતું છે?
હેઠે હોય કવો, મોટો ડાર હોય. એ તો અમારે ગારામાં વિશાળા ખુઈતા ના કોઈ દાવન કીધું. હા રિયા ભાઈ, રિયા જો ગારા વાળા પગ કીરા, જો જો કીરા લા મોલે પર જો પાણી આવે. હા, અમે તો મમ્મી ની ડંકી તો.
જો તો ગોપનાથ પહોંચી ગયા છે. અમારા આ બે જો હજી બેઠા છે ને આ બધા જુઓ, દરિયાનો નજારો કંઈક અલગ છે. પણ હું અહીંયા મારો બ્લોગ બહુ લાંબો થઈ ગયો છે એટલા માટે હું એન્ડ આપું છું. તો બધાને જય માતા, જય દ્વારકાધીશ. તમારો બ્લોગ કેવો લાગ્યો કેવો નહીં તે કહેજો. અને આની પછીનો બીજો ભાગ આવશે આ, તો અહીંયા મારો બ્લોગ પૂરો કરું છું.